વિક્રમ ઠાકોરને બોલિવૂડ જગતમાં ઓળખ આપનાર હરસુખભાઈ પટેલ હતા અને આજે વિક્રમ ઠાકોર ખાસવાડી સ્મશાને ધ્રુસકે ને ધ્રુસકે રડતા નજરે પડ્યા હતા. ટીએનએને વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ ખૂબ દુઃખી હતા, જેથી કહી ન શક્યા હતા.
શું બોલું?
વિક્રમભાઈ, એક નામ જોડાય વિક્રમભાઈ સાથે હર્ષુખભાઈનું, હર્ષુખભાઈ સાથે વિક્રમભાઈનું, આજે આપની વચ્ચે નથી, શું કહેશો?
પરંતુ ઉપસ્થિત તમામનું એક જ વાક્ય હતું, એ ગુજરાતી ફિલ્મને દુનિયા સામે લાવનાર હરસુખભાઈ પટેલ અને તેમના કાકા ગોવિંદભાઈ પટેલ હતા. ત્યારે આખું ઢોલીવુડ શોકમાં છે. ત્યારે
બોલવાના શબ્દો નથી, પણ મારા ઘરનો સંબંધ હતો અને આજ સુધી જેટલી બી પિક્ચરો કરી ને મેં, એમાં બધામાં એમની મને બોલાયો છે અને મારા દરેક પ્રસંગોમાં થઈ લઈને તમામ સારા નરસા પ્રસંગોમાં ઓલવેઝ એમની હાજરી રહી છે અને ક્યારેય સગા દીકરાથી કમજોર મને નથી માન્યો. ઓલવેઝ પોતાના દીકરાની જેમ સાચવ્યો છે સુખ દુઃખમાં હંમેશા. અને આખી ઇન્ડસ્ટ્રીઝ કહેવાય ને કે એક ઢોલીવુડની અંદર જે રૂરલ સિનેમા છે એને સદંતર જીવંત રાખનાર ગોવિંદ અંકલ પછી જો કોઈ હોય તો એ હરસુખભાઈ પટેલ હતા. અને ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, કે જેમને ફિલ્મ લાઈન બતાડી એમણે અને એક સુપરસ્ટાર ગુજરાતી ફિલ્મને આપ્યો, એવું એક બહુ મોટું નામ હરસુખભાઈ આજે ઇન્ડસ્ટ્રીઝમાં જ નહીં પણ સમગ્ર લોકોમાં એક ખાલીપો છે અને અમે તો બહુ સાથે સમય સ્પેન્ડ કર્યો છે.